સોનું પણ લેવાય અને અમારી ઇજ્જત હસવારે, એના માટેની અમારી માંગ છે.
અને તમારો ભાવ ઊંચો. હવે ખેડૂત શું કરવા? બિયારણ મોંઘું.
શું લઈને આવે? ખેડૂતને જે લેવાનું છે એ છૂટતું નહીં અને જે ભાવ લેવાનો છે એ મળતો નહીં. તે ભાવ.
હજાર ને સાતસો નો ભાવ જડે, આઠસો નો ભાવ જડે, તો અમને ખાનગી દુકાન વાળા, ખાનગી દલાલ આઠ હજાર ના સાત હજાર રૂપિયા આલે, તો અમને કાયદેસર સરકાર અમને ભાવ વધારી આલવું જોઈએ, તો અમને પોહાય. અને નહીં તે પછી અમારા chandi સોનાનો ભાવ વધી ગયો તો અમારી બેન બેટીને દીકરીને અમારે લગ્ન પ્રસંગ કરવાનો સમય આવી રહ્યો, તે પછી અમે વીંટી કઈ રીતે લેવું ને અમારા સામે પાર્ટી વેવાય પણ કઈ રીતે અમારા ત્યાં દાગીના લઈને આવે? તો સરકાર અમને ભાવ કપાનો, અનાજ કલ્યાણનો ભાવ, દરેક અનાજ કલ્યાણનો ભાવ અમને વધારી આલે, આવી અમારી નમ્ર વિનંતી છે. દરેક ખેડૂત ભાઈઓ બહેનો, આપણે શું કહેવાનું છે ભાઈઓ? બધા બધા ઊંચા હાથ કરો, બધાને ગમતું હોય તો ઊંચા હાથ કરો બધો. ચાંદી સોનાનો ભાવ વધી ગયો તે પછી અમારો અનાજ, કપા, અડદિયા, તુવેર, ગમે તે અનાજનો ભાવ વધવો જોઈએ ને. આ સરકાર આપણી કોની રાહ દેખી રહ્યા? મારે કેવું છે કે સરકારને ચૂંટાયેલા નીતિ અધિકાર એમનો છે, ચૂંટાયેલા ધારાસભ્ય, સંસદ સભ્ય સાહેબનો. તો સાહેબ, તમે ભાજપની સરકાર, તમે તમે ની ભાવ લો તો અમારા અહીંયા ભાવ ઓછો મળે, તો અમારા ફોર બાળ બસા રડે, પૈસા લઈને જવું, તે અમારા સાંકલા ચિત્ર લેવાય નહીં, તે કેમ ભાવ સરકાર ની વધારતો? તે તમે કોની રાહ દેખી રહ્યા? એના માટે આપણે દરેક ગામના લોકો ભેગા થઈને, આપણે જાગૃતિ ભેગા થઈને આપણે બોડેલી મીટિંગ રાખવાનો તારીખ રાખીએ અને એ તારીખે આપણે બધા હોય આંદોલન કરવાની તૈયારી રાખીએ. મિનિટ આવે, તમે ઉભા રહો. અમારે તમને આતરું કે માંગ, અમારી માંગણી છે સાહેબ, તમારી જોડે અમારે કોઈ લેવી દેવી નહીં, બરાબર? પણ અમારે તમારી જોડે અમારી માંગણી આ છે ખેડૂતની કે આ માર્કેટ સમિતિ બજાર છે સાહેબ, બરાબર? હવે અહીંયા તમે જે કપાસ જેવો હોય તેવો ભાવ પાડો, અમે હા છે, પણ તમે અહીંથી ભાવ પાડ્યા પછી કાંઠે લીધી પછી તમે કડદો કાપી લો તો અમારા ખેડૂતને પાંચ હજાર, સાત હજાર ને આઠસો નો ભાવ હોય અને તમે ત્યાં જઈને પૈસા કાપી લો કપાસ ખરાબ છે કરી, તે પછી અમારે એક મણના કપાય તે અમારા પચાસ કે સો મણના પૈસા કેટલા કપાય? અમારે તેલ લેવા કે મીઠું આ તેલ લેવા, અમે ખાતર લેવા, અમે કોઈ છોરા જોગો નાસ્તો લેવા પણ અમે ખકરીએ કે પૈસા વપરાય છે, અમારે હાલવાના છે, એકબીજાને વાણિયાને હાલવાના છે, અમારે સાંકડા સીતરા લેવાના છે, અમારે લગ્ન કરવાનું છે, તે અમારે પૂરું નહીં થાય એના માટે અમે પૈસા વાપરીએ નહીં. અને તમે પૈસા કાપી લો છે તે એ મહેરબાની કરી તમે પૈસા નહીં કાઢો એ તમને અમને
અમારે આ બધું ખેડૂતનું જોવું પડે. તમે મોટા શેઠિયા છે, બધા રાજકારણી આ બધું એમનું જ કરે, કેમ કે અમારે ખેડૂતને કોઈ દેખતા નહીં. અમારા માલનો ભાવ નીચો અને તમારો ભાવ ઊંચો. હવે ખેડૂત શું કરવા? બિયારણ મોંઘું, આ મજૂરી મોંઘી, હવે અમારે પહોંચી નહીં વળાય. એટલે અમારે ભાવ વધવા જોઈએ સરકાર, એટલું અમે માંગ કરીએ. ચંદ્રસિંહ રેવજી કૈડાવત.
માંગ એવી છે સાહેબ કે જે ખેડૂતને ભાવ મળવો જોઈએ એ મળતો નહીં, અને જે મળે છે એમાં ખેડૂતને પોસાતું નહીં. હવે એટલા ભાવમાં શું પોસાય? હમણાં ચાંદીનો ભાવ બે થી ત્રણ લાખ રૂપિયા, ત્રણ થી ચાર લાખ રૂપિયા. હવે એટલા ભાવમાં લેવા જાય ખેડૂત શું લઈને આવે? ખેડૂતને જે લેવાનું છે એ છૂટતું નહીં, અને જે ભાવ લેવાનો છે એ મળતો નહીં. તે ભાવ મળવો જોઈએ એવી સરકારને નર્મ વિનંતી છે કે ભાવ મળે અને ખેડૂતને કંઈક ઉપયોગમાં લે ખેડૂત, કેમ કે ભાવ મળે તો ઉપયોગમાં લે ને, ભાવ મળ્યા વગર શું લે?
બસ આવે
એટલે ભાવ મળે એવી અમારી માંગ છે હરેક ખેડૂતને. અને આવી બધા મળીને કંઈક સરકારને અપીલ કરે, ન્યાય આપે એવી અમારી નર્મ વિનંતી છે.
ન્યાય લે અને અમને ખેડૂતને ન્યાય મળે એવો અમારી આશા. અને અમારે સમસ્યા એવું છે સાહેબ, અમારે અમે ખેડૂત છે, અમે ખેડૂતના બે હજારના એક કપાના એક કિલાના કપાના ભાવ અમે બે હજારના ભાવે અમે ખરીદીએ અને મજૂરાના ત્રણસો રૂપિયા મજૂરાનો ભાવ અમે આલીએ. ખાતર, પાણી, ખાતર, દવા તો અમને કઈ બચતું નહીં. તો અમારે સરકારને કહેવાનું કે છે કે સાહેબ અમને બે હજાર સુધીનો ભાવ કપાનો ભાવ કરો અને અમારો અનાજ કલ્યાણ તુવેર, કપા, અડધા ગમે તે અનાજનો ભાવ તમે અમારો વધારો તો અમે આ ખેડૂતનો અમારે લગ્ન પ્રસંગનો સિઝન, અમારી બેન બેટીને દીકરીને પરણાવવાનો સિઝન આવી રહી કે સોના ચાંદીનો ભાવ ત્રણ લાખ ને સાડા ત્રણ લાખનો રૂપિયા, અઢી લાખ રૂપિયાનો ભાવ અમારા ખેડૂતનો ભાવ વધેલો હોય તે અમને અમુક કોઈ અમે અમારે વ્યવહાર આવે છોકરીને લેવા તે કોઈ એક વીટી બે વીટી દાગીના પણ લઈને આવે તો અમારા ચાંદી કપાનો ભાવ અમારે છોકરીને પણ વિધવા તરીકે પરણાઈને આપવાનું થાય તો સરકારને અમારે નમ્ર વિનંતી કરીએ કે સરકાર શ્રી સાહેબ, અમારા ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને મોદી સાહેબ, તમે અમારા કપાનો પણ ભાવ બે હજાર પચીસો નો ભાવ વધારો તો અમને દાગીનું કઈ લેવાય અને અમારો પણ ઇજ્જત અમારી હસવાય. તો સાહેબ તમે અમુના નહીં તમે આતરું હાલો તો અમે કઈ રીતે અમે આતરા પૈસા લઈને જાઓ?
સાત હજાર ને પાંચસો ને સાતસો નો ભાવે તે ખાનગી દલાલો છે એ આઠ હજાર ને સાત હજાર રૂપિયાનો ભાવ, સાડા સાત હજાર નો ભાવ એવી હાલે તો સરકારી ભાવ થોડો વધારે હોવો જોઈએ, તો નહીં વધતો તો અમારા આ ખેડૂતને કેવું છે કે સાહેબ સરકાર અમારો ભાવ વધારે અને અમારી બેન બેટીને દીકરીને પણ અમને કઈ બે વીસ વીતી જેટલું સાધન લેવાય, ચાંદીનું ચાંદી સોનું પણ લેવાય અને અમારી ઇજ્જત હસવારે, એના માટેની અમારી માંગ છે.